હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે વાડી પ્રોગ્રામની વાનગી તૈયાર કરીશું, જેમાં આપણે બનાવીશું આખા લસણ અને આખી ડુંગળીનું શાક. ગેરંટીથી ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જશે એટલું ટેસ્ટી શાક આજે આપણે તૈયાર કરીશું. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, આ રીતે એક મોટું તપેલું રાખવાનું છે, તેની અંદર આપણે થોડા પથ્થર ધોઈને રાખી દઈશું અને થોડું પાણી ઉમેરી દઈશું અને આ રીતે એક મોટું કાપડ રાખી દઈશું. કાપડ આપણે સરસ કોટનનું હોય તેવું જ લેવાનું છે. અને આ કાપડ ઉપર આપણે અહીંયા ડુંગળી રાખી દઈશું. ડુંગળી આપણે 2 કિલો લીધી છે અને સાથે 1 કિલો લસણ લીધું છે. ડુંગળીને આપણે ફોતરા અલગ કરી દીધા છે. ડુંગળી મીડિયમ સાઇઝની જ લેવાની છે. લસણના આ રીતે મોટા ગાંઠિયા લેવાના છે. તો અહીંયા આપણે 2 કિલો ડુંગળીને 1 કિલો લસણને બાફવા માટે રાખી દઈશું. અહીંયા આપણે બીજા કોઈ જ મસાલા નહીં ઉમેરી, નમક હળદર કાંઈ નથી ઉમેરવાનું, આમનામ જ આપણે ડુંગળીને બાફી લેવાની છે. સરસ એવી ડુંગળી વરાળે બફાશે અને લસણ પણ આપણે આખું જ રાખેલું છે, એટલે લસણની કળી પણ સરસ વરાળે બફાતી રહેશે. અને આ રીતે લસણ અને ડુંગળીનું શાક વરાળે બાફેલું ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને વાડી પ્રોગ્રામમાં તો આ સબ્જી કંઈક અલગ જ ટેસ્ટ આપે છે. તમે જરૂરથી ટ્રાય કરજો આ વાડી પ્રોગ્રામમાં. તો કોણ કોણ શિયાળાઓમાં આ રીતે વાડી પ્રોગ્રામ કરે છે કમેન્ટ જરૂરથી કરજો. અને સાથે જ તમે વાડી પ્રોગ્રામમાં કઈ ડીશ બનાવો છો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે આગળના પ્રોગ્રામમાં તે ડીશ જરૂરથી ટ્રાય કરીશું. શિયાળો છે એટલે વાડીએ ભરપૂર માત્રામાં લીલા શાકભાજી છે. આ રીતે લીલા શાકભાજી જોવાની પણ કંઈક મજા જ અલગ હોય છે. લસણ ડુંગળી બફાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ પણ ચાલુ કરીશું, બીજા વેજીટેબલ કટ કરવાની. તો વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતા રહેવાનું છે કે અહીંયા લસણ ઓવરકુક નથી થઈ ગયું, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. જો લસણ ડુંગળી ઓવરકુક કરી દેશું ને તો ડુંગળીમાંથી લચ્છા અલગ થવા લાગશે અને લસણ છે તે એકદમ મેસી થઈ જશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે તેને 90% જ કૂક કરવાના છે. તો વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહેશું. હજી પરફેક્ટ કૂક નથી થયું એટલે આપણે તેને કૂક થવા માટે રાખી દઈશું. 20થી 25 મિનિટ જેટલો સમય લાગે છે ડુંગળીને અને લસણને બફાતા. તો અહીંયા અડધી કલાક પછી આપણે ચેક કરીશું તો લસણ અને ડુંગળી સરસ બફાઈ ગયું છે. તો આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. પાણીથી અલગ કરી લેવાનું છે, પાણી સાથે નથી ટ્રાન્સફર કરવાનું. આ રીતે જ તેને અલગ છૂટું છૂટું રાખી દઈશું, જેથી ડુંગળી આખી જ રહે અને તેના લચ્છા ન થઈ જાય. અને આ સબ્જીમાં ડુંગળી આપણે મીડિયમ સાઇઝની જ લેવાની છે, બહુ મોટી ડુંગળી હોય તેવી ડુંગળીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આવી નાની ડુંગળીની અંદર પોતાની મીઠાશ હોય છે, જે ખૂબ જ સરસ આ સબ્જીની અંદર ટેસ્ટી લાગે છે એટલા માટે. અને લસણ પણ આપણે મોટી જ કડીવાળું હોય તેવું લેવાનું છે, નાનું નાનું લસણ નથી લેવાનું. તો સરસ આપણે લસણ ડુંગળીને આ રીતે ટ્રાન્સફર કરી દીધું છે. હવે આપણે શાકનો વઘારની તૈયારી કરવાની છે. તમને આ રેસીપી ફ્રેન્ડ્સ પસંદ આવે ને તો પ્લીઝ ફ્રેન્ડ રિક્વેસ્ટ છે, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જેને સબસ્ક્રાઈબ કરી છે તેનો ખૂબ ખૂબ આભાર. આ ચેનલ ઉપર આપણે આવા અવનવા રેસીપી વિડીયો લઈ આવીએ છીએ ફ્રેન્ડ્સ, તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે આવા અવનવા રેસીપી વિડીયો જોઈ શકો એટલા માટે.
તો હવે આપણે એક તપેલું રાખી દીધું છે વઘાર માટે, તેની અંદર આપણે 1 કિલો તેલ ઉમેરીશું. આ સબ્જી કાઠિયાવાડી સબ્જી છે એટલે આની અંદર તેલનું પ્રમાણ થોડું વધુ રાખીશું તો જેથી આપણું શાક ટેસ્ટી બનીને તૈયાર થાય. પણ તમને પસંદ ન હોય તો તમે ઓછા તેલમાં પણ આ સબ્જી તૈયાર કરી શકો છો, કારણ કે વરાળે બાફેલા છે એટલે શાકભાજીને આપણે તેલમાં પણ સાતળવાના છે. એટલે તો તેલને આપણે ગરમ થવા માટે રાખી દઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આખા બધા સૂકા મસાલા ઉમેરીશું, જેમાં તજ, લવિંગ, બાદિયા અને સૂકા આખા મરચાં સાથે રાઈ, જીરું અને હિંગ ઉમેરી દઈશું. આખા મસાલાને સરસ પહેલાં તેલમાં સાતળવાના છે. આ રીતે મસાલા આખા ઉમેરવાથી સબ્જીની અંદર ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. એટલે તમે પણ આ જ રીતે વઘારમાં આખા મસાલા જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી સબ્જી બનશે અને ટેસ્ટ તો ખૂબ જ સરસ આવશે, મસાલાની ફ્લેવર પણ એટલી મસ્ત આવશે. 1 ચમચી આપણે હિંગ ઉમેરી દઈશું અને સરસ વઘારને સાતડી લેશું. વઘાર બળી ન જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. વાડી પ્રોગ્રામમાં ફ્રેન્ડ્સ તમે અવનવી રેસીપી તો ટ્રાય કરેલી હશે, પણ આ રેસીપી ખૂબ જ જૂની રેસીપી છે જે અત્યારે આપણે વિસરાતી જાય છે. તો આપણે વિસરાતી વાનગીઓ જ તમારી સાથે શેર કરીએ છીએ. તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મને સપોર્ટ કરવા માટે વિડીયોને એક લાઇક તો જરૂરથી કરી દેજો. તો અહીંયા વઘાર સરસ સાતળાઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે ડુંગળીની પ્યોરી ઉમેરી દઈશું. અહીંયા બધી વસ્તુ આપણે પ્યોરી કરીને ઉમેરેલી, 1 કિલો ડુંગળીની આપણે પ્યોરી ઉમેરેલી છે. હવે સરસ સાતળી લેવાનું છે. ડુંગળીને આપણે તેલમાં મસ્ત એવી કકડાવી લેવાની છે. આ રીતે ગોલ્ડન કલરની થઈ જાય ત્યારે આપણે તેની અંદર આદું ઉમેરવાનું છે. આદુને પણ આપણે આ રીતે છીણી લીધું છે. અહીંયા આપણે લસણ નથી ઉમેરતા, કારણ કે શાક આપણે લસણનું બનાવવાનું છે. જો લસણ ઉમેરીશું તો સ્ટ્રોંગ ફ્લેવર આવી જશે, એટલે આપણે લસણની પેસ્ટ નથી ઉમેરતા પણ લીલું લસણ ઉમેરીએ છીએ. એટલે આપણે 250 ગ્રામ લીલું લસણ અને 250 ગ્રામ લીલી ડુંગળીના પાન ઉમેરેલા છે. આ સબ્જીની અંદર લીલા લસણનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે, એટલે તમે જરૂરથી લીલું લસણ ઉમેરજો. અને લીલી ડુંગળીની સિઝન છે એટલે આપણે ડુંગળી ઉમેરેલી છે, પણ તમે સૂકી ડુંગળીમાંથી પણ આ રેસીપી તૈયાર કરી શકો છો જો લીલી ડુંગળી ન હોય તો. હવે અહીંયા આપણે 100 ગ્રામ તીખા મરચાંની પેસ્ટ કરીને ઉમેરી દઈશું. તીખું મરચું આપણે અહીંયા ઉમેરેલું છે, કારણ કે વાડી પ્રોગ્રામમાં આ રીતે ટેસ્ટી શાક હોય ચટપટું તો જ ખાવાની મજા આવે છે. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા બધી વસ્તુને આપણે સરસ સાતળી લેશું. કિનારાથી તેલ છૂટું ન થાય ત્યાં સુધી આપણે બધું સરસ સાતળવાનું જ છે. તો 5 મિનિટ માટે આપણે સાતળી લીધું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તેલ બધું ઉપર આવવા લાગેલ છે. તો હવે શું કરવાનું છે, તેની અંદર આપણે ડ્રાય મસાલા કરીશું, જેમાં લાલ મરચું પાવડર, તીખું લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક અને ગરમ મસાલા ઉમેરીશું. આ બધા મસાલા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો. મસાલામાં 50 ગ્રામ ધાણા જીરું પાવડર, 100 ગ્રામ લાલ મરચું પાવડર, 1 ચમચી આપણે હળદર પાવડર, 1 ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર નમક ઉમેરેલું હતું. તો સૂકા મસાલાને પણ આપણે સરસ સાતડી લેવાના છે. તો તમે જોઈ શકો છો મસાલા પણ અહીંયા 5 મિનિટમાં સરસ સતળાઈ ગયા છે. જો અહીંયા એવું લાગે કે મસાલા ચીપકે છે તો આપણે અહીંયા થોડું પાણી પણ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે થોડું એવું પાણી ઉમેરેલું છે જેથી આપણા મસાલા બળી ન જાય એટલા માટે. તો અહીંયા આપણે 1 લીટર જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે પાણી સાથે પણ આ ગ્રેવીને આપણે સરસ થવા દેવાની છે. તમે જોઈ શકો છો ફરી આપણે 10 મિનિટ માટે ગ્રેવીને થવા દીધી છે. 10 મિનિટ પછી આપણી ગ્રેવી સરસ કિનારાથી તેલ પણ છોડી દીધું છે, એટલે ગ્રેવી પરફેક્ટ છે. આ રીતે ગ્રેવી સાતળવી ખૂબ જરૂરી છે. જો ગ્રેવી કાચી રહી જશે ને ફ્રેન્ડ્સ, તો તમારી સબ્જી પરફેક્ટ નહીં બને, એટલે ગ્રેવી સતળાવી ખૂબ જરૂરી છે. તો અહીંયા આપણે 10 મિનિટ માટે સાતળી લીધું છે. તો હવે તેની અંદર આપણે ટમેટાની પ્યોરી ઉમેરી દઈશું. તો 1 કિલો આપણે ટમેટાં લીધા છે, તેની આપણે પ્યોરી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો ટમેટાની પ્યોરીને પણ આપણે સાથે ઉમેરી દઈશું અને બધી વસ્તુને આપણે સરસ પહેલાં સાતળી લેશું. બધા મસાલા સરસ આપણે ઉમેરેલા છે ને ફ્રેન્ડ્સ, એટલે ટમેટાં પણ ઝડપથી સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો 5 મિનિટ માટે થવા દેશો ને એટલે 5 મિનિટમાં પણ ટમેટાં સરસ કૂક થઈ જશે. અહીંયા બધી વસ્તુ આપણે ગ્રેવી ઉમેરેલી છે. જો તમારે ઝીણું કટિંગ કરીને ઉમેરવું હોય તો તે રીતે પણ તમે આ સબ્જી તૈયાર કરી શકો છો. ગ્રેવી આપણે ફક્ત એટલા માટે કરેલી છે કારણ કે આપણે આખી લસણ અને ડુંગળીનું શાક બનાવેલી છે. જો બીજી વસ્તુ આપણે ઝીણી ઝીણી સમારીને ઉમેરીશું તો તે વચ્ચે આવશે, એટલે પરફેક્ટ આપણું સબ્જી નહીં બને. એટલે આપણે લસણ ડુંગળી દેખાય ને એના માટે જ આ બધી વસ્તુમાં ગ્રેવી કરીને ઉમેરેલી છે. તો 5 મિનિટ પછી આપણે તેની અંદર બાફેલા જે લસણ ડુંગળી હતા તે ઉમેરી દેવાના. લસણ ડુંગળી ઉમેરી દઈ પછી તેને પણ આપણે મસાલા સાથે સરસ કૂક કરી લેશું. અને અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું સબ્જી છે તે બહુ પાતળું લાગે છે. તો હવે તેને ઘટ બનાવવા માટે આપણે તેની અંદર ચવાણાનો પાવડર ઉમેરીશું. તો 500 ગ્રામ આપણે ચવાણું લીધું છે, તેને આ રીતે આપણે પીસી લીધું છે. ચવાણાનો પાવડર અને બધી વસ્તુને આપણે સરસ અહીંયા મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો પણ સબ્જી આપણું અહીંયા થીક લાગી રહ્યું છે, એટલે શાકમાં જેટલી ગ્રેવી જોતી હોય તે મુજબ અહીંયા પાણી ઉમેરી દેવાનું છે. આ શાક આપણે રોટલા સાથે સર્વ કરવાનું છે, એટલે આપણે અહીંયા થોડું એવી ગ્રેવી રાખીશું. પણ જો તમારે શાકમાં બહુ વધુ ગ્રેવી ન જોતી હોય તો વધુ પાણી નહીં ઉમેરવાનું. અહીંયા આપણે ટોટલ 2 લીટર પાણી ઉમેરેલું છે. પહેલાં 1 લીટર ઉમેરેલું અને બાદમાં આપણે 2 લીટર પાણી ઉમેરેલું. ટોટલ આ સબ્જીની અંદર આપણે 3 લીટર પાણીની જરૂરિયાત પડશે. સબ્જીમાં બોઇલ એક આવી જાય ત્યાં સુધી આપણે વેટ કરીશું, પછી આપણી સબ્જી તૈયાર છે. કારણ કે આપણી ગ્રેવી પણ પાકેલી છે અને લસણ ને ડુંગળી પણ આપણે સરસ વરાળે બાફેલું જ છે, એટલે અહીંયા ખાલી ગ્રેવીને જ આપણે ઉકાળવાની છે, એટલે આપણી સબ્જી તૈયાર. આટલા માપથી તમે 20થી 25 વ્યક્તિઓના સર્વ કરી શકો તેટલી સબ્જી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. આ શિયાળાની કડકડતી ઠંડીમાં આ રીતે લસણ ડુંગળીનું શાક ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે.
અને આ સબ્જી તમે ફ્રેન્ડ્સ ખાઈ લેશો ને એટલે પંજાબી સબ્જી તો ભૂલી જ જવાના છો, એટલી ટેસ્ટી બનીને આ રેસીપી તૈયાર થાય છે. તો જરૂરથી તમે આ રીતે આખા લસણનું શાક બનાવજો. અમે સાથે ડુંગળી ઉમેરેલી છે, જો તમારે ડુંગળી ન ઉમેરવી હોય ફ્રેન્ડ્સ તો તમે સ્કીપ કરી શકો છો અને એકલું લસણ પણ આ સબ્જીની અંદર તમે તૈયાર કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આ સબ્જીને બાજરાના રોટલા સાથે ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. તો આપણું સબ્જી તૈયાર છે. આ રીતે આપણે થોડી ગ્રેવી રાખેલી છે, કારણ કે બાજરાના રોટલા સાથે ચોળીને ખાવાની મજા જ અલગ હોય છે, એટલે થોડો ગ્રેવી રાખેલી છે. જો વધુ ગ્રેવી તમારે ન રાખવી હોય તો પાણીનું પ્રમાણ છે તે તમારે ઘટાડી દેવાનું અને થોડું ચવાણાનું પ્રમાણ વધારી દેવાનું, એટલે તમારું ઘટ્ટ સબ્જી તૈયાર થશે. પણ આ સબ્જી આ રીતે ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી એવું વાડી પ્રોગ્રામમાં બનતું આખા લસણ ડુંગળીનું શાક. તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.